નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર હવે વાતાવરણમાં અચાનક મોટો પલટો આવ્યો છે અને ખાસ અતિભારે વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર આવી જતા નવરાત્રી ઉપર પણ મિત્રો જે છે તે ખાસ મોટી ઘાત બની રહેશે. અંબાલાલ પટેલ અને વિવિધ નિષ્ણાંતો તરફથી પણ નવી આગાહી આપવામાં આવી છે અને જે વેધર મોડલો આવી રહ્યા છે તે જોતા એવું લાગી રહ્યું છે કે પચીસ થી ત્રીસ તારીખ વચ્ચે ગુજરાત નજીક એક વાવાઝોડું સર્જાતું જોવા મળી રહ્યું છે, જેને લઈને આખા ગુજરાતમાં જે છે તે હવે એલર્ટ આપવામાં આવી શકે. જે હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો બાવીસ થી ત્રેવીસ તારીખ સુધી તો અત્યારે જે આ વરસાદનો રાઉન્ડ ચાલે છે ચાલવાનો છે અને અત્યારે મિત્રો તેના વરસાદો પણ શરૂ છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર સાત સાત ઇંચના પણ વરસાદો અમુક વિસ્તારોમાં નોંધાયા છે અને આ રાઉન્ડ મિત્રો બીજા નોરતા સુધી એટલે કે ત્રેવીસ તારીખ સુધી ચાલવાનો છે, પરંતુ ત્યાર પછી અસલી ખતરો પચીસ તારીખ પછી દેખાઈ રહ્યો છે, જેને લઈને અંબાલાલ પટેલે પણ માહિતી આપતા જણાવ્યું કે ત્રણ ઓક્ટોબર સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી રહેશે અને કારણ કે એક મોટું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. સાથે જ મિત્રો તમને જણાવી દઈએ તો નવરાત્રી અંતર્ગત એક મોટું વાવાઝોડું બંગાળની ખાડીમાં આવવાનું છે પચીસ થી ત્રીસ તારીખ વચ્ચે, જે ગુજરાત નજીક અઠ્યાવીસ તારીખે આવવાનું છે, જેને લઈને ગુજરાત ઉપર ફરી એકવાર હજુ પણ બાર થી તેર ઇંચના વરસાદો અમુક અમુક જિલ્લાઓમાં બાકી છે અને આવશે તેવું પણ મિત્રો જુદા જુદા વેધર મોડલો જણાવી રહ્યા છે. જો કે મિત્રો વાવાઝોડું જ્યારે નજીક આવશે ત્યારે તેના વિશે તમને વધુ માહિતી આપવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો હવે બધી વસ્તુઓ સસ્તી થશે. દિવાળીની ખરીદી કરવા પહેલા મિત્રો ખાસ આ સમાચાર જોઈ લેજો. જ્યાં મિત્રો તમે જાણો છો કે સરકારે જીએસટી ટેક્સની અંદર ઘટાડો કર્યો છે, જેનાથી હવે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોને જે છે તે બાવીસ તારીખથી જેકપોટ એટલે કે લોન્ડ્રી લાગવાની છે અને તમે હવે ખરીદી કરવા જશો ત્યારે તમને ઘણી બધી રાહત મળશે. જ્યાં મિત્રો તમે જાણો છો કે સરકારે જીએસટી ટેક્સની અંદર ઘટાડો કર્યો છે. આ ઘટાડો બાવીસ તારીખથી લાગુ થઈ રહ્યો છે. બાવીસ તારીખ પછી મિત્રો જે છે તે ખાસ કરીને તમામે તમામ ઘર વપરાશની વસ્તુઓથી લઈને મોટી મોટી વસ્તુઓ કે જે લોકો દિવાળી ખરીદીની અંદર ખરીદે છે, આ બધી વસ્તુઓ સસ્તી થવાની છે અને તેના ભાવ બાવીસ તારીખથી મિત્રો લાગુ પણ થઈ જશે. જ્યાં દર્શક મિત્રો તમને જણાવી દઈએ કે કઈ વસ્તુઓ ઘટી રહી છે ભાવ, તો ખાસ બાવીસ તારીખથી જે જીએસટીની અંદર દરો ઘટી રહ્યા છે તેની અંદર મધ્યમ વર્ગને મોટી રાહત, કારણ કે ખાદ્ય ખાદ્ય પદાર્થોની વસ્તુઓ એટલે કે જે આપણે રોજબરોજ ઘર ઉપયોગમાં લઈએ છીએ તે બધી ખાવાની વસ્તુઓ, દવાઓ ઉપર સરકારે શૂન્ય ટેક્સ કર્યો છે, જેથી આ બધી વસ્તુઓના ભાવ ડાયરેક્ટ ઘટી જવાના છે. તેની સાથે મિત્રો બીજી પણ અન્ય વસ્તુઓ જેમ કે એસી, ટીવી, ગાડીઓ ટેક્સની અંદર ઘટાડો કર્યો છે, જેથી આ બધી વસ્તુઓ સસ્તી મળશે. બીજા નંબર ઉપર મિત્રો શૈક્ષણિકની વસ્તુઓની અંદર પણ ઘટાડો કર્યો છે, જેટલે એમ કે નોટબુક, પેન્સિલ, રબર. તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ તો ઇન્સ્યોરન્સ એટલે કે જે વીમા પોલિસીઓ છે મિત્રો તે પણ સસ્તી કરવામાં આવી છે.
વોશિંગ મશીનથી લઈને ફ્રીજ, બધી જ વસ્તુઓ કે જે મિત્રો સામાન્ય લોકો ઘર વપરાશમાં વાપરે છે, બધી વસ્તુઓના ભાવ ઘટ્યા છે, જેની લાગુ જે છે તે બાવીસ તારીખથી થશે, ત્યાર પછી તમે ખરીદી કરી શકો. અને અમુક વસ્તુઓના ભાવ વધી પણ રહ્યા છે, તમને ના ખબર હોય તો જણાવી દઈએ તો તમાકુ અને નિકોટિનવાળી વસ્તુઓના ભાવ અને જે મિત્રો નશાકારક પદાર્થો છે તેના ભાવ બાવીસ તારીખથી વધશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો તમે જાણો છો કે સરકાર ઘણી બધી યોજનાઓ ચલાવે છે, પરંતુ શું એ યોજનાના પૈસા ખરેખર લોકોના ખાતા સુધી પહોંચે છે કે નહીં એ જાણવું મિત્રો ખૂબ જરૂરી, કારણ કે સરકાર ખેડૂતો માટે અઢળક યોજના ચલાવે છે. ખેડૂતોથી માંડીને વૃદ્ધો, ગરીબો, મહિલાઓ બધા માટે મિત્રો સરકારની અનેકો યોજના ચાલે છે, પરંતુ વાસ્તવિકતા જાણીએ તો મિત્રો કેટલાક આંકડાઓ જે સામે આવ્યા છે તે જાણીને તમે ચોંકી જશો, કારણ કે મિત્રો ગુજરાત રાજ્યમાં ખેડૂતોને સરકાર મોબાઈલ ખરીદવા માટે એટલે કે ફોન ખરીદવા માટે સરકાર છ હજાર રૂપિયાની સહાય આપે છે. અને આ યોજનાની અંદર મિત્રો જોવા જઈએ તો વિવિધ જિલ્લા થઈને ગુજરાતમાં ટોટલ ખેડૂતોની અરજી જે છે તે એકવીસ હજાર છસો અરજીઓ ખેડૂતોએ કરી હતી. એટલે કે એકવીસ હજાર એવા ખેડૂતો છે કે જેમણે ફોન લેવા માટે અરજી કરી હતી, તેની સામે માત્ર સાત હજાર જેટલા ખેડૂતો તે ખેડૂતોને જ મિત્રો આ યોજના અંતર્ગત પૈસા મળ્યા છે. એટલે કે સરકાર યોજનાની જાહેરાતો તો કરી દેશે, પરંતુ લોકો સુધી પૈસા પહોંચે તે પહેલા મિત્રો ઘણી બધી બાધાઓ થતી હોય છે. લોકો સુધી ઘણી વખત તો પૈસા પહોંચતા પણ નથી, તેવું જ મિત્રો આ યોજનામાં જોવા મળ્યું. કારણ કે ફોન ખરીદવા માટે એકવીસ હજાર ખેડૂતોએ ફોર્મ ભર્યા હતા, તેમાંથી સાત હજાર ખેડૂતોને જ પૈસા મળ્યા છે. બાકીના ચૌદ હજાર જેટલા ખેડૂતો માત્ર ફોર્મ ભરીને ભૂલી ગયા છે, પૈસા પણ આવ્યા નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો દિવાળી પહેલા ગેસ સિલિન્ડર સસ્તો થશે, મોટા સમાચાર જાણીએ. જ્યાં દર્શક મિત્રો તમે જાણો છો કે દર મહિનાની પહેલી તારીખે જે છે તે ગેસ સિલિન્ડરના નવા ભાવો જાહેર થતા હોય છે, ત્યારે હવે પહેલી તારીખને માત્ર દસ થી આઠ દિવસની વાર છે, ત્યારે એટલા માટે આ સમાચાર જણાવી રહ્યો છું, કારણ કે બાવીસ તારીખથી જે જીએસટીની અંદર ઘટાડો થઈ રહ્યો છે તો શું તેની અસર પેટ્રોલ, ડીઝલ અને ગેસ ઉપર પડશે કે નહીં જાણવું જરૂરી. જી હા દર્શક મિત્રો, તમે જાણો છો કે બાવીસ સપ્ટેમ્બરથી જે ટેક્સની અંદર જીએસટીમાં ઘટાડો થઈ રહ્યો છે તેનાથી વિવિધ કંપનીઓએ મિત્રો જાહેરાત કરી છે કે ચીજ વસ્તુઓના ભાવ ઘટશે. તો આગામી દિવસોમાં મિત્રો વધુ પણ કંપનીઓ જે છે તે અન્ય વસ્તુઓના ભાવ પણ ઘટાડી શકે, જેમાં લોકોની નજર ગેસ, પેટ્રોલ, ડીઝલ ઉપર છે. તો મિત્રો ગેસ સિલિન્ડરના ભાવ ઘટે છે કે નહીં તે આપણને પહેલી તારીખે ખબર પડશે. મોટા ભાગે તો મિત્રો ભાવ ઘટવા જોઈએ, કારણ કે વિવિધ વસ્તુઓ પર જીએસટી ઘટી રહ્યો છે, તો ગેસ ઉપર પણ જો આ નિયમ લાગુ થશે તો પહેલી તારીખે ગેસના ભાવ ઘટી શકે દિવાળી પહેલા. અને બીજા નંબર પર ગેસ સિલિન્ડર અને ત્યાર પછી પેટ્રોલ અને ડીઝલની વાત કરીએ તો ગેસના ભાવ ઘટી શકે, પરંતુ પેટ્રોલ ડીઝલના ભાવ ઘટવાના નથી, કારણ કે એમને મિત્રો જીએસટી દાયરામાં લેવામાં નથી આવ્યા, જેથી પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતીઓને મોદીજીએ આપ્યા છવ્વીસ કરોડ વિકાસ કામોનું કર્યું લોકાર્પણ. જ્યાં મિત્રો તમે જાણો છો કે નરેન્દ્ર મોદી અત્યારે ગુજરાત પ્રવાસ ઉપર આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મિત્રો ગુજરાતના ભાવનગરમાં એક વિશાળ જાહેર સભાને સંબોધિત કરી અને મોટા આદેશો આપ્યા દેશવાસીઓને, જેમાં સૌથી પહેલા તો મિત્રો જે છે તે મોદીજીએ દેશવાસીઓની પ્રશંસા કરી. ભારતના દરિયાકાંઠેથી મોટો વિકાસ થઈ રહ્યો છે, મોટા વ્યાપારો આગળ વધી રહ્યા છે, તેના ઉપર તેમણે પોતાનું પ્રોત્સાહન વ્યક્ત કર્યું. બીજા નંબર ઉપરથી મિત્રો તમને જણાવી દઈએ તો મોદીજીએ જે નવરાત્રી આવી રહી છે તો નવરાત્રીના પર્વની શુભકામનાઓ પણ ગુજરાતવાસીઓને આપી અને છવ્વીસ કરોડ રૂપિયા આપ્યા વિકાસ કામોના લોકાર્પણ માટે, ગુજરાતમાં વિકાસ કામો માટે. અને બીજા નંબર ઉપર મિત્રો મોદીજીએ જે છે તે ખાસ કરીને આત્મનિર્ભર બનવાની સૂચના આપી, એટલે કે ભારતે બીજા દેશો ઉપર નિર્ભર ના રહેવું જોઈએ, પોતાના માનસિક રીતે આગળ વધીને પોતાનો વિકાસ પામીને આત્મનિર્ભર બનવું, બીજા ઉપર જે છે તે નિર્ભરતા ના રાખવી, તેવી પણ સૂચના દેશવાસીઓને આપી. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગુજરાતવાસીઓના ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે Pm kisan યોજનાનો બે હજારનો હપ્તો? જ્યાં મિત્રો અત્યારે લાખો ખેડૂતો જે છે તે બે હજાર રૂપિયાના હપ્તાની રાહ જોઈને બેઠા છે. તેની વચ્ચે તમને જણાવી દઉં તો મિત્રો ખેડૂત ખેડૂતોને Pm kisan યોજના અંતર્ગત જે એકવીસમો હપ્તો છે તે બે હજાર રૂપિયાનો આવનારા મહિનામાં એટલે કે ઓક્ટોબર મહિનામાં મળી શકે. જ્યાં મિત્રો દિવાળીની આસપાસ જે છે તે દર વર્ષે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો આવતો હોય છે, તો આ વખતે પણ મિત્રો દિવાળી આસપાસ બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં આવી શકે. દિવાળીના દસ દિવસ પહેલા અથવા દસ દિવસ પછી, એટલે કે આવનારા ઓક્ટોબર મહિનામાં વીસ તારીખ આસપાસ જે છે તે બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં આવી શકે તેવા કેટલાક અહેવાલો અનુસાર સમાચાર આવ્યા છે. જો કે મિત્રો સરકાર તરફથી હજુ સુધી ઓફિશિયલી કોઈ અપડેટ આપવામાં નથી આવી કે તારીખ જાહેર કરવામાં નથી આવી. જ્યારે મિત્રો કરવામાં આવશે ત્યારે અમે તમને જણાવી દઈશું, તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો એક તારીખથી મોબાઈલ ગેમો ઉપર લાગશે પ્રતિબંધ. તમારા બાળકો પણ જો ગેમ રમતા હોય તો ખાસ સાવચેત. જ્યાં મિત્રો તમામ પ્રકારની જે ઓનલાઈન મની ગેમ છે, એટલે કે ઓનલાઈન મોબાઈલ ફોનમાં રમવામાં આવતી ગેમો છે અને જેમાં પૈસા પણ ઉમેરવામાં આવે છે, તે બધી જ ગેમો ઉપર ભારત સરકારે નિર્ણય લીધો છે કે એક ઓક્ટોબરથી પ્રતિબંધ લાગશે. જ્યાં મિત્રો સરકાર આને જે છે તે એટલા માટે બંધ કરી રહી છે કારણ કે ભારતનું યુવાધન જે છે તે આ ગેમો રમીને મિત્રો અઢળક રૂપિયાઓ ગુમાવી રહ્યું છે. જેમ કે મિત્રો ક્રિકેટ ફેન્ટાસીની ગેમો થઈ ગઈ કે મિત્રો એવી બધી મિત્રો જે ગેમો કે જેમાં રિયલ મની એટલે કે સાચા પૈસા ઉમેરવા પડતા હોય છે, તો એવી બધી ગેમો જે છે તે એક ઓક્ટોબરથી જે છે તે બંધ થઈ જશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર ખાડાથી કંટાળ્યા લોકો. જ્યાં મિત્રો અત્યારે વરસાદી માહોલ છે ત્યારે વરસાદને કારણે જે રોડ રસ્તાઓ તૂટેલા છે તેનું સમારકામ થઈ રહ્યું નથી, જેનાથી લોકો હવે કંટાળ્યા છે. રાજકોટ જિલ્લાની અંદર તો મિત્રો અનોખો કિસ્સો સામે આવ્યો છે. આ લોકો જે છે તે ભારે વિરોધ પ્રદર્શન કર્યું અને માત્ર વાત મિત્રો રાજકોટની નથી, આખા ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં મિત્રો રસ્તાઓની આવી હાલત છે. સુરત જેવા મોટા શહેરોમાં પણ મિત્રો જે છે તે આવા ભયંકર રોડ રસ્તાઓ જોવા મળી રહ્યા છે. હવે મિત્રો મુદ્દો અહીંયા એવો છે કે લોકો એટલા માટે કંટાળી રહ્યા છે કારણ કે સરકાર લગાતાર રોડ રસ્તાઓને રિપેરિંગ કરવાના આદેશો આપે છે, કરોડો રૂપિયાના પેકેજ પણ જાહેર કરે છે, છતાં પણ રસ્તાઓના સમારકામ થતા નથી. રાજકોટની અંદર મિત્રો તમને જણાવી દઈએ તો રાજમાર્ગો ઉપર ખાડાઓના કારણે જે અકસ્માતો થઈ રહ્યા છે તેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. અને મિત્રો અગાઉ પણ મિત્રો ખાડામાં ભાજપના ઝંડા અને આગેવાનોના ફોટા મૂકીને કોંગ્રેસ અને ગ્રામજનોએ વિરોધ પ્રદર્શન કર્યો. ત્યાર પછી આજે પણ મિત્રો દોઢસો ફૂટ જેટલા મિત્રો મોટા વિસ્તારની અંદર જે ખાડા થઈ રહ્યા છે ત્યાં મિત્રો લોકોએ ચક્કાજામ કરીને ભારે વિરોધ કર્યો, કારણ કે લોકો હવે જે છે ત્યાં ખાડાથી કંટાળી રહ્યા છે. અને અમુક અમુક વિસ્તારોમાં તો છેલ્લા એક વર્ષથી મિત્રો ગયા વર્ષનું ચોમાસું પણ જતું રહ્યું બે હજાર ચોવીસનું, તો પણ હજુ રસ્તાઓ સુધર્યા નથી તેવું પણ ઘણા બધા લોકોનું કહેવું રહ્યું. તો મિત્રો તમારા વિસ્તારમાં પણ કેવી પરિસ્થિતિ છે જરૂર કોમેન્ટમાં લખીને જણાવો દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ફરીવાર ભારત પાકિસ્તાનને લઈને મોટા સમાચાર. જ્યાં દર્શક મિત્રો તમે જાણો છો કે ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે જે છે તે સંબંધ ખૂબ જ ગરમા ગરમીનો માહોલ છે. છેલ્લા પાંચ મહિના પહેલા જે યુદ્ધ થયું ત્યાર પછી ભારત પાકિસ્તાન વચ્ચે માહોલ ગરમાઈ રહ્યો છે. તેની વચ્ચે અત્યારે પાકિસ્તાન અને સાઉદી અરેબિયા બંને દેશો વચ્ચે એક મોટો કરાર થયો છે અને પાકિસ્તાન અને સાઉદી અરેબિયા બંને દેશ તરફથી કહેવામાં આવ્યું છે કે જો પાકિસ્તાન ઉપર આક્રમણ થશે તો એ સાઉદી અરેબિયા ઉપર થયું તેવું માનવામાં આવશે અને સાઉદી અરેબિયાએ કહ્યું કે જો પાકિસ્તાન ઉપર હુમલો થશે તો એ સાઉદી અરેબિયા તરફ થયો તેવું માનવામાં આવશે. એટલે કે બંને દેશો ટૂંકમાં એક થઈ ગયા છે અને એકબીજા દેશોનું સમર્થન કર્યું છે. તેવામાં જો મિત્રો ભારત પાકિસ્તાન વચ્ચે ફરી એકવાર કોઈ નાનકડું કે કોઈ મોટું યુદ્ધ થાય છે તો સાઉદી અરેબિયા પાકિસ્તાનનો ભાગ લેશે, પાકિસ્તાન તરફથી ભાગ લેશે, તો એ ભારત માટે મોટા ચિંતાનો વિષય પણ ભવિષ્યમાં બની શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો શું ખેડૂતોને જેલમાં મોકલવામાં આવશે? સુપ્રીમ કોર્ટ તરફથી કરવામાં આવી મોટી જાહેરાત. જ્યાં મિત્રો એક બાજુ તો આપણે કહીએ છીએ કે ભારત કૃષિ પ્રધાન દેશ છે, ભારતમાં ખેડૂતોનું ઘણો બધો દરજ્જો છે, ત્યારે બીજી તરફ મિત્રો વાત કરીએ તો દિલ્હીની અંદર એનસીઆરમાં પરાળી બાળનારા ખેડૂતોને પ્રદૂષણ અંગે જે છે તે સુપ્રીમ કોર્ટે મોટી ઝાટકણી કરી છે. બુધવારે સત્તર સપ્ટેમ્બરના રોજ મિત્રો સુપ્રીમ કોર્ટે રાજ્યોને કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે ખેડૂતો વિરુદ્ધ. મુખ્ય ન્યાયાધીશ ભૂષણ રામકૃષ્ણ દ્વારા પણ મિત્રો સૂચન આપવામાં આવ્યું કે કેટલાક ખેડૂતો એવા છે કે જે પરાળી બાળીને પ્રદૂષણ ફેલાવે છે, એટલે કે જે ખેતરની અંદર જે પણ ખેડૂતો પરાળી બાળે છે તેમને પહેલા પણ ત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવતો હતો. તો આવા ખેડૂતો સાવધાન થઈ જાય, નહીતર આવા ખેડૂતોને જેલમાં મોકલવા જોઈએ કે જેનાથી અન્ય લોકોને એક મજબૂત સંદેશ મળે તેવું પણ મિત્રો ન્યાયાધીશ તરફથી સૂચના આપવામાં આવી. કોર્ટે મિત્રો જણાવ્યું હતું કે ખેડૂતોને સન્માન છે, પરંતુ તેના કારણે તેઓ પર્યાવરણને નુકસાન પહોંચાડી શકે નહીં તેવી પણ મિત્રો જે છે તે માહિતી મળી. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લીધું, દરેક લોકો બચીને રહેજો. જે છે તે અત્યારે હાલ યોજનાના નામે લોકોના પૈસા લૂંટાઈ રહ્યા છે. જ્યાં મિત્રો ઘણા બધા લોકોને જે છે તે પીએમ આવાસ યોજના અંતર્ગત મકાન બનાવવા માટે લાખો રૂપિયાની ઓફર અને લાલચ આપીને લૂંટવામાં આવી રહ્યા છે. તો ખેડૂતોને Pm kisan યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવે છે તે હપ્તા વધારાના નામે પણ છેતરવામાં આવી રહ્યા છે. એવી પરિસ્થિતિમાં મિત્રો અત્યારે જે આ હેકરો છે અને જે મિત્રો અત્યારે લોકોને છેતરી રહ્યા છે તેમણે આ યોજનાના નામે એક બલ્ક નામનું એપ્લિકેશન બનાવ્યું છે, એટલે કે મિત્રો ખોટું, ફેક અને નકામું જે છે તે એપ્લિકેશન બનાવ્યું છે. અને આ એપ્લિકેશનની લિંક જે છે તે મિત્રો આ હેકરો અને આ જે લૂંટેરાઓ છે તે બધા લોકોના ફોનમાં મેસેજની અંદર મોકલી રહ્યા છે અને ત્યાર પછી લોકોને લાલચ આપીને જે છે તે એપ્લિકેશન ફોનમાં ઓપન કરાવરાવે છે. તો જો મિત્રો તમને આવો કોઈ અજાણ્યો મેસેજ આવે અને તમને મિત્રો કોઈ પણ પ્રકારની પૈસાની લાલચ આપવામાં આવે, આવાસ યોજના અંતર્ગત પૈસાની પણ જો લાલચ આપવામાં આવે તો તેમાં ફસાવું નહીં અને કોઈ પણ ખોટી લિંક ઉપર ક્લિક કરવું નહીં, નહીતર તમારી સાથે મોટો ફ્રોડ, મોટી છેતરપિંડી થઈ શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો નવરાત્રીને લઈને પોલીસે મોટું જાહેરનામું બહાર પાડ્યું છે. તો ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો, નવરાત્રી ઉપર ખાસ આ નિયમોનું પાલન કરવું પડશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ તો ગઈકાલે અમદાવાદની અંદર શહેરની અંદર પોલીસ કમિશનર દ્વારા જે છે તે જણાવવામાં આવી છે મોટી જાહેરાત. ત્યારે ગુજરાતમાં ખાસ મિત્રો નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે પોલીસે મિત્રો તૈયારીઓ શરૂ કરી દીધી છે અને નવરાત્રીમાં પોલીસ જે છે તે આખી રાત્રિ દરમિયાન સતત પેટ્રોલિંગ કરશે, જેથી કોઈ દુર્ઘટના ના બને અથવા તો કોઈ મિત્રો શાંતિપૂર્વક જે છે તે નવરાત્રી થઈ શકે. નવરાત્રી સમયે મિત્રો જે છે તે તમને જણાવી દઈએ તો પોલીસ પણ પેટ્રોલિંગ કરવાની છે અને તેના માટે ટાઈમિંગ પણ જાહેરાત કરી છે. નોટિફિકેશન પ્રમાણે નવરાત્રીમાં ગરબાનો સમય બાર વાગ્યા સુધીનો રાખવામાં આવશે. કોઈ પણ દુર્ઘટના થાય તો પોલીસની વાન એટલે કે પીસીઆર જે છે તે કોઈ પણ હદ નહીં વાર લગાડે, એટલે કે તરત જે છે તે પોલીસનું વાન પહોંચી જશે. પહેલા પણ મિત્રો હદની સમસ્યાને કારણે કોઈ પ્રતિસાદ મળતો ન હતો. ટ્રાફિક નિવારણ માટે પણ મિત્રો જે છે તે સરકાર બંદોબસ્ત ગોઠવશે, કારણ કે હાઈવે ઉપર અને મિત્રો રસ્તાઓમાં નવરાત્રી ઉપર ટ્રાફિક પણ વધી જતું હોય છે. અને બીજા નંબર ઉપર મિત્રો જે છે તે ખાસ કરીને સરકારે જાહેર કરેલા જે ડેસિબલ છે તે પ્રમાણે જ ડીજેના અવાજ રાખવા તેવું પણ સૂચના આપવામાં આવી છે. જો તેનાથી વધારે અવાજ હશે તો સરકાર કડક કાર્યવાહી કરી શકે, કારણ કે વધારે પડતા અવાજને કારણે જે છે તે પ્રદૂષણ થાય છે, જેને કારણે બાળકો, વૃદ્ધો અને બીમાર લોકોને ઘણું બધું મિત્રો પ્રોબ્લેમ આવે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતમાં ખેડૂતોની આવક વધારવા માટે નવી યોજના અમલમાં મૂકવામાં આવશે. જી હા, કૃષિ મંત્રી દ્વારા કરવામાં આવી મોટી જાહેરાત. જ્યાં મિત્રો તમને જણાવીએ તો સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ એક નવી પહેલ ઉપર કામ કરી રહી છે. સરકાર એવા મોડલ ઉપર કામ કરી રહી છે કે જેનાથી હવે ખેડૂતો જે છે તે તેમનો પાક સીધો ગ્રાહકોને વેચી શકશે, જેનાથી જે વચેટિયાઓ છે તેમની ભૂમિકા ઓછી થઈ જશે અને ખેડૂતોને પણ કમિશન જે છે તે વધારે મળશે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે મિત્રો ચારસો જેટલા ખેડૂતો સાથે વાતચીત કરી અને આ યોજના વિશે અમલવારી માટે પણ મિત્રો ચર્ચાઓ કરવામાં આવી. એટલે કે મિત્રો ખેડૂતો જ્યારે પોતાનો પાક વેચવા જાય છે ત્યારે મોટા ભાગના રૂપિયા જે છે તે માર્કેટ યાર્ડમાં અથવા વચેટિયાઓ, વ્યાપારીઓ ખરીદી લેતા હોય છે. ત્યાર પછી ખેડૂતોને કોઈ વધારે પડતું કમિશન મળતું નથી. પરંતુ સરકાર અત્યારે એવી યોજના ઉપર વિચારણા કરી રહી છે કે જેનાથી ખેડૂતો ડાયરેક્ટ ગ્રાહકોને પોતાનો પાક વેચી શકશે, જેથી મોટા ભાગનું બધું જ કમિશન ખેડૂતોને મળશે, વચેટિયાઓને કોઈ પણ પ્રકારનો ભાગ મળશે નહીં. અને આવું મિત્રો થશે તો ગુજરાતમાં ખેડૂતોની અને ભારતમાં પણ ખેડૂતોની આવક મોટા પાયે વધશે તેવું કહેવામાં આવ્યું, જેના ઉપર સરકાર અત્યારે વિચારણા કરી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતના ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. તેના પહેલા મોટા સમાચાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો માટે કરી મોટી જાહેરાત. જ્યાં મિત્રો તમે જાણો છો કે અવારનવાર ગુજરાત રાજ્યના ખેડૂતો માટે સરકાર જાહેરાતો કરતી હોય છે, વાસ્તવિકતા શું છે તે જાણીએ તો મિત્રો અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે છે તે થોડા દિવસ પહેલા કહેવામાં આવ્યું હતું અને મુખ્યમંત્રીએ જણાવ્યું કે અત્યારે જે મોદી સરકાર છે તે હંમેશા ખેડૂતોની પડખે ઊભી છે. મોદીની સરકાર જે મિત્રો બની છે છેલ્લા અગિયાર વર્ષથી તે ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણયો લઈ રહી છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો કહ્યું કે વડાપ્રધાન મોદી એવું કહે છે કે જો ગુજરાતના અને ભારતના ખેડૂતોને પૂરતું પાણી આપવામાં આવે, પૂરતી વીજળી, પૂરતું ખાતર અને પાકોના સારા ભાવો આપવામાં આવે તો ખેડૂતો એકલા હાથની એકલા હાથે મિત્રો એટલે કે પોતાના બાવડાના બળે આખા જગતની ભૂખ ભાંગી શકે તેમ છે, તેવું પણ મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું. જોકે મિત્રો અહીંયા જોવા જઈએ તો આ વાતો તો મિત્રો ખૂબ જ વધારે કરવામાં આવે છે કે ખેડૂતોને પૂરતું પાણી, વીજળી, ખાતર આપવામાં આવે તો ખેડૂતો આગળ વધી શકે, પરંતુ આ બધું વસ્તુઓ આપવા વાળી પણ સરકાર જ છે જે ખેડૂતોને આપતી નથી. બધી વસ્તુઓ પણ મળી જાય તો પણ મિત્રો પાકના જે છે તે સારા ભાવ મળતા નથી, જે દરેકે દરેક ખેડૂતો પણ માને છે. હવે મિત્રો જણાવી દઈએ તો અહીંયા મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એવું તો જરૂર કહ્યું કે ખેડૂતો એકલા બાવડાના બળે જગત આખાની ભૂખ ભાંગી શકે, પરંતુ અત્યારે પરિસ્થિતિઓ એવી છે કે ખેડૂતો પોતાની લોન ભરવા માટે પણ પૈસા જે છે તે જોડી શકતા નથી. દુનિયાની વાત તો દૂર રહી ગઈ. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાતમાંથી મોટા કરવામાં આવ્યા જાહેરાત તમને જણાવી દીધું, હવે કોઈની પણ લાલિયાવાડી નહીં ચાલે તેવું જણાવી દેવામાં આવ્યું. ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ મિત્રો સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં શિક્ષણ ક્ષેત્રે કોઈ પણ પ્રકારની લાલિયાવાડી ચલાવી લેવા નહીં આવે. તેમણે મિત્રો ઉમેર્યું કે રાજ્ય સરકાર વિદ્યાર્થીઓની સુરક્ષા સાથે ગુણવત્તાવાળું શિક્ષણ આપી રહી છે. અને તમને જણાવીએ કે મિત્રો જો કોઈ જિલ્લામાં ગેરવહીવટ રીતે કે ગેરનીતિની માહિતી મળશે તો રાજ્ય સરકાર કડક પગલાં લેશે. એટલે કે મિત્રો પ્રફુલ પાનસેરિયા કે જે શિક્ષણ મંત્રી છે તેમણે જણાવ્યું કે ગુજરાતની અંદર જે ભૂપેન્દ્ર પટેલ સરકાર છે તે શિક્ષણ ક્ષેત્રે એટલે કે બાળકોના અભ્યાસ અને ભણતર ક્ષેત્રે કોઈ પણ પ્રકારની મિત્રો લાલિયાવાડી નહીં ચલાવે, તેના વિરુદ્ધ કોઈ પણ પ્રકારની મિત્રો કાર્યવાહી કોઈ પણ વસ્તુ થશે તો કડક કડક કાર્યવાહી કરવામાં આવશે. અને ખાસ મિત્રો બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે બાળકોના ભવિષ્ય સાથે રમત રમવામાં નહીં આવે તેવું પણ મિત્રો જણાવવામાં આવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખાસ કરીને ગુજરાત રાજ્યમાં અમીરોની લોન માફ કરવામાં આવે છે, પરંતુ ખેડૂતોની લોન માફ કેમ નહીં તેવા પ્રશ્નો પૂછવામાં આવ્યા. જ્યાં મિત્રો ખેડૂતોની હાલત અત્યારે બગડી છે. કોર્પોરેટ લોન માફ કરવામાં આવી ત્યારે અમીરોની લોન માફ થઈ રહી છે. મધ્યમ વર્ગનું જીવવું મિત્રો હરામ થયું છે. ત્યારે કોણે આવું કહ્યું? લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ મિત્રો જે છે ત્યાં માહિતી આપી હતી. ઘણા બધા સમય પહેલા મિત્રો આ માહિતી આપવામાં આવી હતી. કેન્દ્ર સરકાર ઉપર તેમણે નિશાન સાધ્યું હતું અને જણાવ્યું કે સાથે તેમના સવાલો પણ પૂછ્યા કે જ્યારે દરેકની મહેનતને કારણે અર્થવ્યવસ્થાનું પૈડું ફરી રહ્યું છે તો શા માટે સામાન્ય લોકોને તેમનો યોગ્ય હિસ્સો મળતો નથી? સામાન્ય લોકોને તેમનો યોગ્ય હિસ્સો ક્યારે મળશે તેવા પણ પ્રશ્નો પૂછવામાં આવ્યા. સાથે જ તેમણે મિત્રો દાવો કર્યો હતો કે હાનિકારક જીએસટી અને આવકવેરાની અસરથી ગરીબ અને મધ્યમ વર્ગનું જીવન દયનીય બન્યું છે. જ્યારે કોર્પોરેટ ગૃહોની લોન માફ કરવામાં આવે છે તો ગરીબ ખેડૂતોની લોન માફ પણ કે શા માટે કરવામાં નથી આવતી તેવા પણ પ્રશ્નો સાથે મિત્રો રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયાના ટ્વિટર ઉપર જે છે તે આ પ્રશ્નો પૂછ્યા હતા. ત્યારે મિત્રો તમારું શું કહેવું છે? અમીરોની અને કરોડપતિઓની મિત્રો લોન માફ કરવામાં આવે છે તો ખેડૂતોના પણ લોન માફ કે દેવા માફ ગુજરાતમાં કરવા જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો.